જેનું નામ છે ચિયા સીડ્સ. આમ તો ચિયા સીડ્સનો ઉપયોગ વેટ લોસ એટલે કે વજન ઘટાડવા માટે વધુ થાય છે, પરંતુ તેના અન્ય પણ ઘણા બધા ફાયદા છે. તો આજ આપણે જોઈશું કે શું સાચે જ ચિયા સીડ્સ ખાવાથી ફાયદા થાય છે અને તેને કેવી રીતે ખાવા જોઈએ, કેટલી માત્રામાં ખાવા જોઈએ અને શું ચિયા સીડ્સ ખાવાથી ફેટ લોસ થાય છે કે નહીં. તો ચાલો શરૂ કરીએ. જો તમે પહેલીવાર વીડિયો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી પછીનો વીડિયો તરત જ મળી રહે. સૌથી પહેલાં આપણે જોઈએ હેલ્થ ડેસ્ક. ઘણા એવા હેલ્ધી ફૂડ હોય છે જે heart problem, blood pressure, diabetes, cholesterol, માનસિક બીમારીઓ અને સ્ટ્રેસ સામે લડવા માટે ખૂબ જ ઉપયોગી હોય છે. એવા જ ઉપયોગી એક હેલ્ધી બીજ છે જે ચિયા સીડ્સ છે. આ બીજ હેલ્થ માટે ખૂબ જ લાભદાયી છે. તેમાં દૂધ કરતાં પાંચ ગણું કેલ્શિયમ, કેળા કરતાં બે ગણું વધુ પોટેશિયમ, પાલક કરતાં ત્રણ ગણું વધુ આયર્ન, બ્લુબેરી કરતાં ત્રણ ગણું વધુ એન્ટીઓક્સિડન્ટ, બે ગણું પ્રોટીન, સંતરા કરતાં સાત ગણું વિટામિન સી, બીજા અનાજ કરતાં વધુ ફાઇબર, સાથે સાથે ઓમેગા થ્રી ફેટી એસિડ પણ વધુ પ્રમાણમાં હોય છે. હવે આપણે આગળ વિડીયોમાં જોઈએ ચિયા સીડ્સ વિશે વધારે ડિટેલ્સમાં. Chia seeds all in one super food તરીકે ઓળખાય છે. ચિયા સીડ્સની સારી ગુણવત્તાવાળા પ્રોટીન અને ડાયટરી ફાઇબરથી ભરપૂર પોષણનું પાવરહાઉસ છે અને તે એન્ટીઓક્સિડન્ટોથી સમૃદ્ધ છે. ચિયા સીડ્સના પોષક તત્વો. ચિયા સીડ્સની એક ચમચી એટલે કે અઠ્યાવીસ ગ્રામ ચિયા સીડ્સમાં એકસો આડત્રીસ કેલેરી હોય છે, ચાર પોઈન્ટ સાત ગ્રામ પ્રોટીન હોય છે, નવ પોઈન્ટ આઠ ગ્રામ ડાયટરી ફાઇબર હોય છે. તેમાં ખાસ કરીને ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે. પછી બાર ગ્રામ કાર્બોહાઈડ્રેટ્સ હોય છે. તેની અંદર vitamin B one, vitamin B two, vitamin B three જેવા વિટામિન્સ હોય છે. તેની અંદર કેલ્શિયમ, ફોસ્ફરસ, મેગ્નેશિયમ અને મેંગેનીઝ જેવા ખનિજો હોય છે. તેની અંદર ઝીંક, કોપર અને પોટેશિયમની પણ માત્રા હોય છે. હવે આપણે આગળ જોઈએ કે ચિયા સીડ્સ ખાવાના ફાયદા શું શું છે. સૌપ્રથમ, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર. ચિયા બીજ ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટના સારા સ્ત્રોત છે જે પાચનમાં મદદ કરે છે અને કોષોને નુકસાનથી બચાવે છે. વજન ઘટાડવામાં મદદ કરી શકે. ચિયા બીજ સંપૂર્ણતાની લાગણીને પ્રોત્સાહન આપી શકે છે, સંભવિત પણ સમય જતાં વજન ઘટાડવામાં મદદ કરે છે. હૃદયની તંદુરસ્તી. ચિયાના બીજમાં ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે, જેમાં આલ્ફા-લિનોલેનિક એસિડ એએલએ નો સમાવેશ થાય છે, જે હૃદય રોગનું જોખમ ઘટાડી શકે છે અને ટ્રાઇગ્લિસરાઇડ ઘટાડે છે. હાડકાના સ્વાસ્થ્યને ટેકો આપે. ચિયાના બીજ મેગ્નેશિયમ, ફોસ્ફરસ, કેલ્શિયમ અને પોટેશિયમ જેવા આવશ્યક ખનિજો પૂરા પાડે છે, જે હાડકાના સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ છે. બ્લડ શુગરને નિયંત્રિત કરે. ચિયાના બીજ જે દરે કાર્બોહાઈડ્રેટ શર્કરામાં તૂટી જાય છે તેને ધીમો કરે છે, જે બ્લડ શુગરના સ્તરને સંતુલિત કરવામાં મદદ કરે છે. આંતરડાના સ્વાસ્થ્યને સુધારે. ચિયાના બીજમાં દ્રાવ્ય અને અદ્રાવ્ય ફાઇબરનું મિશ્રણ હોય છે, જે તેને કબજિયાતમાં રાહત આપવા અને આંતરડાના સ્વાસ્થ્યને ટેકો આપવા માટે સારું બનાવે છે. ચિયા બીજ લેતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબત. ચિયા બીજ એ સામાન્ય રીતે એલર્જન નથી, પરંતુ એલર્જીક પ્રતિક્રિયાની શક્યતા વિશે જાગૃત રહેવું મહત્વપૂર્ણ છે, ખાસ કરીને જો તમને બીજની એલર્જી હોય તો. ચિયાના બીજમાં શુગરનું પ્રમાણ ઓછું હોય છે, પરંતુ વાનગીમાં ઉમેરવામાં આવેલી ખાંડનું ધ્યાન રાખો. હાઇડ્રેશન. ચિયા બીજ પાણીને શોષી લે છે, તેથી તેનું સેવન કરતી વખતે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ. પાચનની અગવડતા. ચિયાના બીજમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, તેથી પેટનું ફૂલવું, ખેંચાણ અને ઝાડા જેવી પાચનની સમસ્યાઓથી બચવા માટે થોડી માત્રામાં શરૂઆત કરવી અને ધીમે ધીમે તેમાં વધારો કરવો. હવે આપણે જોઈએ કે ચિયા બીજને કઈ રીતે ખવાય. આ બીજ હંમેશા દૂધ અથવા પાણીમાં પલાળીને જ ખાવા જોઈએ. વેજીટેબલ જ્યુસ અને લીંબુ પાણીમાં નાખીને પણ લઈ શકો છો. સ્મૂધી કે શેકમાં પણ મિક્સ કરીને તેનો ઉપયોગ કરી શકાય છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂરથી કરજો.